નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજનો વીડિયો છે એ બાલવાટિકાને લઈને છે, તો વીડિયો પૂરો જોજો, જેથી કરીને બાલવાટિકામાં પૂછવામાં આવતા બાળકોને જે પ્રશ્નો છે કે જે સાઠ પ્રશ્નો છે મહત્વના તે હું લઈને આવ્યો છું. તે તમે પૂછશો એટલે બાળકો બોલતા થઈ જશે. તો આપણે વીડિયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. મિત્રો, બાલવાટિકાને લઈને મેં ઓલરેડી તેની માસવાર આયોજન લઈને એક વીડિયો બનાવેલો છે. તે વીડિયો તમને અહીંયા આઈ બટન પર મળી જશે. તેમાં તે પૂરું મેં માસવાર આયોજન કરી તો હોવું જોઈએ તેની પીડીએફ લઈને ચર્ચા કરી છે, તો તે વીડિયો પણ જોઈ લેવા વિનંતી છે. હવે આપણે આજના વિડીયોમાં આવીએ તો balvatika છે તે પાયો હોય છે શિક્ષણનો, કે ત્યાં વિદ્યાર્થીઓ છે એ શાળાઓમાં balvatika દ્વારા પાપા પગલી કરતા હોય છે, ત્યારે balvatika એક પ્રથમ પગથિયું બની રહે છે વિદ્યાર્થીઓ માટે. ત્યારે આ balvatika છે તેના જીવનને ખૂબ જ મહત્વપૂર્ણ ધોરણ માનવામાં આવે છે. ત્યારબાદ પહેલું ધોરણ, બીજું ધોરણ આવે છે. મિત્રો, balvatika છે તેમાં અમુક પ્રશ્નો છે તે લઈને આવ્યો છું કે જે પૂછવાથી બાળકો બોલતા થશે અને તે સામે જવાબ આવશે, એટલે તમને પણ તેમાં સફળતા મળી કહેવાશે. તો તે પ્રશ્નો છે તે તમારી સામે આવી રહ્યા છે, જેમાં પહેલો પ્રશ્ન તમે જોઈ શકો છો કે તમારું નામ શું છે? બાળકોને બોલાવવાનું છે કે તમારું નામ શું છે, તે તેનું નામ બોલશે. તમારા પિતાનું નામ શું છે? તમારા ભાઈનું નામ શું છે? તમારા ગામનું નામ શું છે? તમારા પિતા શું કામ કરે છે? તમને કયું પક્ષી ગમે છે? તમને ગમતું પ્રાણીનું નામ કહો. સિંહ ક્યાં રહે છે? ગાય શું ખાય છે? તમે કયા કયા શાકભાજી ખાવ છો? કોઈ પણ પાંચ ફળના નામ બોલો. પક્ષીઓ માળો ક્યાં બાંધે છે? તમને કઈ રમત રમવી ગમે છે? તમારી શાળાનું નામ શું છે? તો મિત્રો, આવા તમે સાઠ પ્રશ્ન અહીંયા જોઈ શકો છો. તો આ પ્રશ્નો થકી તમે બાળકો સાથે જવાબ મેળવી શકો છો અને પોતાને એક સપોર્ટ પૂરો પાડી શકો છો આ પ્રશ્નોને લઈને. તો મિત્રો, આજનો વીડિયો તો એ બાલવાટિકાને લઈને હતો. તો વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.